બહુ કંટાળીને આવ્યો છે આજ તો કોમેથી. હે શાંતિથી બેહો. હા, આ તો કોમનો એટલો બધો લોડ. અને એ ડોશી, આ પાણીનો લોટો લાય.
પાણી તો પઈ આલું પેલા. ચાકોર લાયા, ચાકોર.
અરે હા, એ તો ભૂલી ગયો છું.
એક કોમ આલું તોય હરખું કરતા નહીં. અને વળી પાણી લઈને ઓમ લઈને તેમ કરી આવતી.
અરે આખો દાડો કંટાળીને કોમ કરતા હોય તું એક જ દાડા કે ચાર ખોટ ને બધું લઈ આ, તો પહેલા તું શું જોતી હતી તારા?
અરે તમે હેડો, તમે આ મફતિયા જેમ ઓઢા હોત ને ખબર પડે તમને.
અરે એવું નહીં, પણ આ એક એક જ દાડા જરૂર પડી, તને ખબર નથી કે મારા ખોટ ને બોટ અત્યારે જરૂર પડશે?
એટલે એક વખત કેવું પડે તમારે. તો તમને ખબર પડતી નહીં કે કીધું તું ચાકોર લેતા આવો, ચાકોર લેતા આવો તો.
અરે અરે આમાં તો આખો દાડો કોમ કરવાનું કે ચા ખોટ પાછળ દોડવાનું?
બરાબર કહેવાનું હોય.
હું તો એવો કંટાળ્યો છું ને આ ચા ખોટથી ને એક કોમે જવાનું હોજ પડે એટલે કે ચા ખોટ લઈ આવો, શાકભાજી લઈ આવો, એ તો ધંધો મળે. અરે એ થોડું ઘણું તો તમારે ધ્યાન રાખવું પડે કા?
હોભળ્યું તમે?
હા
આ ડોહા!
હા હા, બોલો કે.
આ ડોહા હોભળો કે? હું એમ કહું છું કે એવું હોય તો ચા ખોટ, ચા ખોટ કરવી, નકર તો હું મારા પિયર જતી રહું. તમારે ચા ખોટની કોઈ મગજમારી જતી રહે વળી હોયથી.
અરે ચા ખોટમાં પિયર છે? અરે જા ભી, જવું હોય તો જા હેડ.
આવો તાન તમારે આખો દાડો ચા ખોટ લઈને આવી, ચા ખોટ ભૂલી ગયો ને ભૂલી ગયો કરી રહ્યા હો.
હું તો અમે કંટાળ્યો છું. હો, જવા જ દો. હા હા હા, જાઓ જાઓ.
અલે હું તો આ બેહવા આવ્યો છું, આ તો ઓઢો ને એવું કહી રહ્યા મને. આ અમે તો હું કેવું, એક કોમ કર્યું, અમે તો હું દવા કરું જો તમે પેલા બેનોને કઈ નહીં એવી દવા કરું ને કે ના પૂછો વાત, જવા દે મને. હજુ પણ જઈને કહું. અલે હજુબા,
અહીંયા કોણ હે?
ઓય આવો કે બહાર?
અહીંયા જૂનો ખાવા દેતા નહીં. અહીંયા મફતલાલ.
વાહ હો કે બહાર, તમે કોઈ ખબર નહીં પડતી.
આ તમારા શું તમે વાંચી દો બાકી યાર ભલા મોણા.
હું બહાર રાખું જોપો તમારો આવી રહ્યો છે, હું કરું?
તે તમે અડધી રાતે આયા?
અલ્યા અડધી રાતે હું કહું, તમારા ભાઈ નહીં મોટા ભાઈ?
મારા મોટા ભાઈ.
હોવા, એ ડોશી બે લડ્યા હતા જોરદાર.
હા, કેવું થયું? હું વાત કરો?
હોવા, ડોશી તો એમની જવાન કે પિયર.
ના ના,
હા શું કહું, તો ખાવાના ફોફા છે.
એવું? હા,
હોવા, તમે જોજો.
જવું પડશે, હાલ જવું પડશે.
અરે કેવા લડતા હતા યાર, તમે જોવો તો વાહન ઓમ ને ઓમ ને ઓમ એવા લડતા હતા.
ના ના, એવું વાત કરો, હું વાત કરો
હા હા શું કહો તમે, બાજુમાં તમે કોઈ હમાસા લેતા નહીં?
તો હું હાલ જ જાઉં મારા ભાઈને ટેકો કરવા.
દેખો કરજો પા.
અહીંયા હાલ કરું ચમ ના કરું મારા ભાઈને.
હા તો પા એ પાસે ના કાઢતા, હું ખિસ્સામાં હું આગા કરજો પા, ને કે હું આમ આમ ના કરી રાખતા.
ના ના, એ તો હું ટેકો કરવા કહીને પહેલાં વાત કરું, પછી આગળ પછી ટેકો કરી તો હું હાલ દે ટેકો કરી તો.
હા તો લઈને જજો પા ઘરમાં.
ના ના, પૈસા તો સારું કરવા પહેલાં પૂછું ને હું સમાચાર છું હવે તમે કોઈ.
પણ નકર તમારે તમારા ડોશી તેવું નહીં કહેતા ને કે હાલવા ના નહીં પાડે ને.
હા, ભાગી નાખું, ભાગી નાખું.
એવું?
ડોશી બોલે તો.
હા, તો તમે જો, હું આમ છું હો.
હમ. હા તાન હો.
હા.
હું જાઉં.
અલ્યા ગેલોબા ઘેર જ છે, એક્ટિવા છે, ડાયરેક્ટ જ જવા દેજે એમના ઘેર. ગેલોબા, ઓ ગેલોબા, ઓય આવો કે.
હા. કોણ લે અત્યારમાં?
અલ્યા મફતલાલ શું યાર, ઓળખતા?
કેવું હે?
અરે આ તમારા પેલા ભાઈબંધ નહીં શંકુબા, એ તમારા જીગરી ભાઈબંધ હો કે નહીં?
હા. હા. હા, તે હું હે?
અલ્યા એમની ડોશી બે જોરદાર લડ્યા હતા.
હું વાત કરો?
અરે લડ્યા લડ્યા પણ ચેવા લડ્યા હતા ખબર? ખીચડીના હોહાસ હતા રે. અને તમે ભાઈબંધ છે, આ પેટ ને બેટ બહાર કાઢ્યું છે, તો પછી એમને કોઈક મદદ કરો કા?
અલ્યા ઓઢા, મદદ તો હું મારા ભાઈબંધની કરે, પણ તું મારા ખોચા ના કાઢે.
હા. હા. અલ્યા ભાઈ, મારા પાસે તો કોઈ નતું, નકાતા ઓટો જોયો રે એવો નહીં, આમ કરી કે લો હાલ દો એવો છે ઓટો.
અમનું ખબર ઓઢો ચેવો છે.
અરે આ ભાઈ આટલા બધું કહેવા આવ્યો છું મફત, આ ટોગા તૂટી ગયા છે.
એ તો કશો હતો નહીં, મારા ભાઈબંધ જે થાય ને ટેકો કરું, બરોબર?
પણ કરજો પાછા હો.
હા, જે થાય કરે.
પણ કરજો પેલા હું કીધું, આ ખિસ્સામાં લઈને જજો, પા ખિસ્સું તૂટેલું છે એવું ના લઈને જતા પાહા.
પણ તમારા શું કોમ છે? એ તો પણ લઈને જાય.
હારું, હું જઉં છું હો.
હારું હેડો, ઉપડવાન કરો. આઈ ગયા અત્યારમાં.
હા, હેડ્યો.
આ શંકુભા, શું થયું કહો ભાઈ તમારે?
ઓ. મને તો કોઈ નહીં થયું.
હંતાશો નહીં, હંતાશો નહીં, જે હોય સાચું કયો.
અલ્યા ભાઈ, કશું નહીં થયું મને.
ચમ કશું નહીં થયું? કોમ ધંધો ચોય ચાલતો નહીં, ખીચડી ખાવાના પૈસા નહીં.
અરે આ બધું કોને કીધું તમને?
એ તો કીધું અમને.
એમ નહીં, પણ મને આવી વાત તમને કરી કોને એ મને માણસ બી બતાવો.
અને કે ડોશી એમની હે ને જમતન બોલાન પિયર જતી રહી ને એવું કી.
વખત જતી જવા એ જવું હોય તો જવા દે, પણ તમને કહેવા વાળું કોણ હતું?
તમે ગભરાશો નહીં, હું બેઠો હું. તમારે જેટલા પૈસા જોવા કયો.
અલ્યા આ પૈસાની તો વાત કરે, મારે શું જરૂર છે? મારે તો બધું કમ્પ્લીટ ચાલે છે.
તમે એમ ના મત કે હું એના પાન પૈસા માગું મોટો થઈ.
ઓ શંકુભા, ઓ શંકુભા,
અરે હા હા, પેલા
તમને આટલું દુઃખ પડ્યું પણ તમે મને કીધું નહીં. આ ભાઈબંધને ભૂલી ગયા.
અલ્યા ભાઈ, ચમ રોતા નતા આવો.
બેહો બેહો.
મારા ભાઈબંધને આટલું દુઃખ પડે હા, તમે મને કીધું નહીં.
અરે અરે કશું દુઃખ નહીં, તમને કહેવા વાળું કોણ? આ ડુંગાળું ઘાલવા વાળું કોણ?
એમ નહીં, મારી વાત તો સાંભળો.
હું વાત હોભળો, એમને હું કહું છું તમને, આ કહેવા વાળું કોણ હતું?
એ તો ગમે તે હતો, તમે મારી વાત સાંભળો. તમારે આટલું બધું દુઃખ પડ્યું, તમારી ડોશી આટલું બોલી જઈ, તમે આવો બેના વચ્ચે ઝઘડો થયો પૈસા લીધે.
અરે અમારે કશું ઝઘડો નહીં છે, કોને કીધું? પણ એ બધું મને એ માણસ પકડી લાવતું.
ડોશી પિયા જતી નહીં. હા,
ડોશી પિયર જતી રહી
તાન
અરે હો કે પિયર જઈ કે ના જઈ, એને કોઈ લેવા દેવા નહીં મારા.
એમ નહીં. અમે બે નતા, તમારો ભાઈ તમારો ભાઈબંધ નતા.
અરે હતા, પણ મને કોઈ તકલીફ નહીં યાર. તમે વારે ઘડી ચમ કે કે કરો છો?
તમે એક કામ કરો, તમે હજો, હું તમને બધું કરિયાણું લઈ આવી હજો.
અરે પણ મારે કોઈ જરૂર નહીં કરિયાણો, આ મારા ઘરમાં બધું ભરેલું છે.
એ હજુભા, મને લાગે ને એટલે આપણને કઈ નહીં શકતા.
હા,
હાચું હાચું
એ હું એ જ કહું, તમે નેના મહાન માગો પણ ની માગે ની માગી.
પૂછીએ એવું કોઈ પા.
પૂછી પૂછી
અહીંયા આજુબાજુ. અરે શંકુભા, મારી વાત સાંભળો. તમે જે હોય સાચું સાચું કહી દો. તમારે જે તકલીફ પડી અમને તો અમે બે જણા બેઠા છીએ.
બેઠા આઈએ, બેઠા આઈએ.
અરે પણ મારે કોઈ તકલીફ જ નહીં યાર, તમે હું વળગી પડ્યા છો? અરે મારે કોઈ તકલીફ નહીં, તમારે કહું છું, તમે ભાઈબંધ છો હાચા, આ તમે ભાઈ છો તો હાચા, મને ના નહીં, પણ તમે જે કહેવા વાળું છો ને એને પકડી લો. આ મારા ઘરમાં ડુંગારીઓ ગાળે તો મારા ઘરમાં ઝઘડા થાય, આવું હોય તો.
હા પણ શાંતિ રાખો, અમને ખબર હે તમારે તકલીફ છે, પણ કાયા ના થશો. જે હોય અમને કહો, અમે તમને
અરે પણ કાયો ના થાય તો શું થાય? મારે કોઈ તકલીફ જ,
તમે થોડા ઠંડા છો ભાઈ, ઠંડા છો તમે. અમે બેઠા આઈએ. કેટલા પૈસા લેવાના એ કેજો, હું આવી દઉં.
કેટલા લેવા કેટલા?
અરે મારે કોઈ જરૂર જ નહીં ને, મારે કોઈ જરૂર નહીં.
ચમ
તે તાર એમ કરો, તમે તાર જો શાંતિ ઘેર.
મારું બેટું હજી સાચું કહેતા નહીં, હજી સાચું નહીં કહેતા.
એટલે આ મારા શું કરવાનું મને કોઈ ખબર જ પડતી નહીં. મારો ભેરું આટલી જૂની ભાઈબંધી તોય મને હજી સાચું કહેતો નહીં.
અલા ભાઈ, ભાઈબંધ હાચો, તમે ભાઈ હાચા. અલા હું અને કોમે જોતો બરાબર, કંટાળીને એક તો આવતો આવતો રહ્યો બરાબર, પણ મને એમને કીધું ચા ને ખોટ લાવવાનું.
હા,
અલા અરે ડોશીએ બરાબર,
કોને કીધું તું? એટલે તમે હું ઘરના કામ કરો, ચા નખોટ લાવવાના
તો પછી એટલે હું ભૂલી ગયો, પણ આપા આવતા હોય તો યાદ આવ્યો તો લેતા હોય. હવે એ ડોશી તો ખીચડી ને બીચડી ખાઈને હોઈ જઈ. હવે ચોહી પિયરમાં જા, આ રહી અંદર બેસી રહી.
એવું?
હા, પણ તમે જેને આ ડુંગાળિયું ગાલ્યું છે ને એને મને બતાવો. આ ઘરમાં ના હોય તોય ઝઘડો થાય.
એટલે હજુબા કહી દેજો કોણ હતો ડુંગાડીઓ વાળો? મફતલાલ હતો.
મફતલાલ, મફતલાલ આયા તો
મફતલાલ હતો.
મન તો આઈને કે ઘેર કે તમે અલ્યા હું થયું શંકુબા?
અરે આ તમારો ઘોઘડો કાઢી કાઢી આ મફતલાલના છે ને, તમે ફોન કરીને મને બોલાવો. આ જે એમનો મોય મારે તો ખોસી બોસી થઈ છે, એને બોલાવો ફોન કરી.
મારી વાત તો સાંભળો, મને આઈનું કે ખબર હે?
હા.
કે તમારો ભાઈબંધ તમે શું ધ્યાન રાખો, તમે તો પેટ ને બેટ બધું વધાર્યું હોય ને કે તમારા ભાઈબંધ તો જો કે આ ટેન્શનમાં ને ટેન્શનમાં હેરાન હેરાન થઈ ગયો, પૈસા વાપરવા નહીં કે.
અને મને શું કે ખબર?
હા.
તમારા ભાઈ ખાવાના પોપા હી, ખીચડી ખાવાના પૈસા નહીં ને તમે જજો. અને ડોશી તો એમની જતી રહી છે પિયર, બરોબર? તે મેં કે તમે પૈસા લીધા વગર ના જતા, તમારા ભાઈની બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
અરે જો પૈસાની તમે ચો વાત કરો, આ નહીં પૈસા, આ પૈસા સજ કર.
પૈસા તને આ મફતિયાને ફોન કરવો પડશે કોને?
તો પછી એ અરે મફતલાલને તમે ફોન કરો.
હા હા,
બરાબર, એને બોલાવો.
તો બોલાવીશું
ચો બોલાવીએ કો.
અરે બોલાવો એક બાજુ ઓઠા.
પાછા આપ ગોદ્ર બોલા.
હા. હા, તે એ ઓઠા જ કહેવાય આપણે તો.
હે હા સર,
હા.
હા લે હાલો ફોન લાવજો જુઓ, હું ફોન કરું મફતલાલને.
ફોન કરો.
તમે નહીં લાયા?
ના હું નહીં લાવ્યો, ઉતાવળ ઉતાવળ.
આ કચો વાંધો નહીં કરો.
હલો મફતલાલ, હાલ જ આપણા ગોમમાં આવો ને વચ્ચે ચોકમાં હો ને, હાલ જ આવો, થોડું કોમ. હોવે હોવે, તમે આટલું અમને કીધું તો અમે તમને થોડું ટેકો કરી આવી હો ને. એ હા, તમારે જો નતું કશું હગું હગું તો હજુ લાયા અને હું તમે થોડા પૈસા વાપરવાનું તમે નથી કહેતા હતા મારે કશું નહીં હો ને.
હાગુ કરાવીએ તમારું હાગુ.
અમે બે આવીએ હો હજુબાન બે. એ હા આવો, એ હા
હાગુ કહેવાય ને તો આવે અહીંયા.
હડો હડો ફટાફટ.
હે
એ શંકુભા, મારી વાત સાંભળો, અમે બે જઈને બહાર ઊભા રહીએ બરોબર, અને તમે ચોક ઓટા હંતાઈ જજો બરોબર.
હા. હા. હા.
સાચી વાત છે,
ઈરો આવે અને પછી તમે આવજો
હા,
બરોબર.
બરોબર ને?
એ ચોકમાં આવે છે.
હા ચોકમાં આવો, હેડો હેડો.
હા, હું હાલ જ જતો રહું ને, એક બાજુ ઓઠો જો.
ના એ તો
ના ઈ જઈએ પછી તમે હંતાઈ જો રસ્તામાં.
હા, એવું છે.
તમે તો ખંચાઈ જજો.
હા
હા પેલી દિવાલ હે ને એ પાછળ હંતાઈ જજો હો ને.
હા હા
એ જો શંકુબા, તમે એવો દિવાલના પાછળ હંતાઈ જજો, એ આવે ને એવો તમે આવતા રહેજો બરોબર.
ઓય ઓય,
હા.
લે હેડો હેડો ફટાફટ હેડો. આજ તો એને મારા બે તો હાલી દેવી.
હાલી દેવી હે, હાલી દેવી હે.
કેટલો રહ્યો લે આ રહ્યો ઓટો,
તો દેખાતા નહીં. અને રે અંધારામથી તો અહીં આયા લ્યા મફતલાલ.
આયો આયો. અરે વૈકણ હું જ્યો તો ને તો વયથી જ આવ્યો હું. અરે તમે ચોકા હાકુ કરાતા હતા?
હાકુ હમણાં આવે,
એવો હાકુ ચોકનથી આવે.
એ હમણાં આવે. હા, મારવાઈને બોલાયા,
અને તમે પૈસા આલવાના કહેતા હતા, લાવો કે યાર પૈસા.
પૈસા આવો હ હમણાં
આ ખીચું ફાટી ગયું હે.
મારવાઈને બોલાયા.
આવું હું પૈસા.
હા આયા મારવાઈ જવા.
ઓ શંકુબા, ઓ શંકુબા, તમે ચમ મારો એ પણ ચમ મારો પેલા, પણ ચમ મારો મને નહીં.
હા, અરે આમ કોકના ઘરમાં ગાડીઓ કરાવો છો.
પણ ના મારો, ના મારો, ના મારો.
હા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે મારી વાત સાંભળ, તે આવું કર્યું જ છે મમા બેના જોડે.
હા, શું કર્યું? આમ હું આ ડોશી બે લડતા હતા, હું શું કરું?
ના ના હજી સાચું કહેતો નહીં, હજી સાચું કહેતો નહીં.
હાચું નહીં કહેતો, હાચું નહીં કહેતો, હાચું.
હવે મારી વાત સાંભળો તાર.
હા.
અમુક હું જેથી નીકળો હમણાં ઘેર બેહવા માટે, તો એમની ડોશીને મને હું કહેવાનો હક છે કે દોઢો કહેવાનો હક છે?
હા,
પૂછો, કીધું નતું કીધું?
તમારા ડોશી કીધું તું?
અરે કીધું હોય તો એમાં હું થઈ ગયું?
આ તું તો ઓટો છે.
અરે પણ આટલી ઉંમરે ધોળા ડોશી આઠો આઠો કરે થોડી હાલ લાગે. તમે ચા સમજતા નહીં તો પછી ડુંગા એનો ચોપડું શું ચોપડું?
પણ વધારે વધો ના કેતા હું કે?
તો પછી હાકુ.
પૈણેલો કે? પૈણેલો કે?
અરે આ ડુંગાળીઓ ગાળે છે ને, બે ચાર બીજી વળગાડો.
ઓટો છે તો છે.
માફી માંગ તું, માફી માંગ.
શંકુબા, આ મારી ભૂલ થઈ જાય, આજ પછી હું કોજા નહીં કરું, બસ આવું.
હા.
અમારે બેની કોણ માગશે?
હા ગેલાપા, તમારી ભૂલ થઈ ગઈ બસ.
હા,
અર્જુબા, તમારી એ ભૂલ થઈ ગઈ હો.
હારો નેકાવાન કરો હેડો.
પણ હું કહું, અચ્છા હકુ બકુ કરાવજો મારું.
હા હા,
અલ્યા.
વધા હજી હાગું કરું.
હજી તો હગું કરાવો બોલો.
વધા વધા વધો જ રહે તું તો વધો.
એમ નહીં, આવું આખા ગોમમાં કરતો ફરે ને એને હગું કરાવીએ.
એ તો વધો જાવ, વધો જ રહેવાનો.
તું જા જા ભાઈ, હેડ હો. હેડો શંકુબા.
વધા વધા.
આ મારું GJ 2 હા.